સુરત શહેરમાં એબીવીપી દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પુતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કર્યું છે. સંદેશખાલીમાં આ મહિલાઓની બળજબરીથી યૌન ઉત્પીડનના આરોપ સાથે ભારે વિરોધ નોંધાવ્યો છે. પશ્ચિમ બંગાળના સંદેશખાલી વિસ્તારમાંથી ઘટનાને લઈને દેશભરમાં ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યાં સુરતમાં એબીવીપી દ્વારા ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સાંજે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી હાય હાયના નારા સાથે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પુતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કરાયું છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સંદેશખાલીની ઘટનાના વિરોધમાં આજે રસ્તા ઉપર ઉતરી આવ્યું છે. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટ ઉપર વિદ્યાર્થીઓની મોટી સંખ્યા સાથે વિરોધ નોંધાવ્યો હતો. પશ્ચિમ બંગાળના ઉત્તર ચોવીસ પરગણાના સંદેશખાલી વિસ્તારમાં શાસક પક્ષ તૃણમૂલ કોંગ્રેસના નેતાઓ દ્વારા મહિલાઓની બળજબરીથી યૌન ઉત્પીડનનો આરોપ લગાડ્યો હતો, જેને કારણે સમગ્ર દેશમાં પશ્ચિમ બંગાળ સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે.
જી, મારું નામ રિયા છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની કાર્યકર્તા છું. જી, તમને બધાને ખબર જ છે કે પશ્ચિમ બંગાળમાં, વેસ્ટ બેંગાલમાં શું થઈ રહ્યું છે, સંદેશ ખાલીનો શું આપણે ઇન્સિડન્ટ થયો છે. તો એ ઇન્સિડન્ટના પ્રોટેસ્ટ માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ આ વસ્તુની અગેન્સ્ટ પ્રોટેસ્ટ કરીએ છીએ. જેમાં તમને ખબર જ છે કે એક વુમનની લીડરશીપમાં, એક વુમનના કવરન્સમાં, મમતા બેનર્જી જેવા આપણા ચીફ મિનિસ્ટર છે, એમના કવરન્સમાં હરેક વુમનનું સંદેશ ખાલીના ઇન્સિડન્ટમાં આ વુમનનું આપણે હરેસમેન્ટ, રેપ, આ બધું મોલેસ્ટેશન, આ બધું થયું છે. શું આ બરાબર વસ્તુ છે? સૌથી શર્મનાક વસ્તુ તો ત્યાં થઈ જાય કે એમના કાર્યકર્તા જ, જે આખા વેસ્ટ બેંગોલને લીડ કરે છે, એ જ આવું કરે છે, તો શું થશે વેસ્ટ બેંગોલનું? અમે એ જ કરવા અમે એ જ આવેદન આપીએ છીએ કે પ્લીઝ, અમે એ રિક્વેસ્ટ કરીએ છીએ કે પ્લીઝ આ બધી વસ્તુ અમને સપોર્ટ કરો. ભારતીય નારી અગર હિન્દુસ્તાનમાં સુરક્ષિત નથી, અગર ભારતીય નારી હિન્દુસ્તાનમાં સુરક્ષિત નથી તો દેશના એકેય જગ્યા ઉપર સુરક્ષિત નથી. સૌથી પહેલી ડ્યુટી આપણી બને છે કે આપણે આપણી નારીઓને સુરક્ષિત રાખીએ. જય હિન્દ, જય ભારત.
આજે કઈ પ્રકારનો કઈ જગ્યાએ વિરોધ કરવામાં આવી રહ્યો છે?
અમે આજ આજ ઇન્સિડન્ટ, આપણો સંદેશ ખાલીનો જે ઇન્સિડન્ટ થયો છે, આજ રોજ પાંચ તારીખે આપણા ભારતના હરેક જગ્યાએ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ આપણે પ્રોટેસ્ટ કરવાની છે. કેમ કે મમતા બેનર્જીની આ કવરન્સમાં આવી બધી વસ્તુ થાય છે, તો અમે ખાલી એવું કહેવા માંગીએ છીએ કે આ બધી વસ્તુ રોકો અને પ્રોપરલી તમે અગર ચીફ મિનિસ્ટર છો તો તમારી ડ્યુટી અને રિસ્પોન્સિબિલિટી જસ્ટિસ, ન્યાય સાથે તમે.